થરાદના મુખ્ય ચાર રસ્તા પર ગૌમાતા પ્રતિમા સ્થાપન પૂર્વે કળશ સ્થાપના કરવામાં આવી હતી. નવરચિત વાવ થરાદ જિલ્લામાં આવેલા થરાદ શહેરના મુખ્ય ચાર રસ્તા પર ગૌમાતા પ્રતિમા સ્થાપન પૂર્વે કળશ સ્થાપનની પવિત્ર વિધિ ખૂબ જ ભવ્ય અને ભાવભર્યા માહોલમાં સંપન્ન થઈ. ધાર્મિક પરંપરા અનુસાર પૂજા અર્ચના અને મંત્રોચ્ચાર સાથે કળશ સ્થાપિત કરવામાં આવ્યો, જેને લઈ નગરમાં ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો. આ સુપ્રસંગે વાવ થરાદ જિલ્લાના કલેક્ટર, મહાન સંતો, ધર્મગુરુઓ, વિવિધ સમાજના આગેવાનો તેમજ રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત મોટી સંખ્યામાં નગરજનો અને ગૌભક્તો, શ્રદ્ધાળુઓએ હાજરી આપી આ ધાર્મિક કાર્યને સાક્ષી બન્યા. કાર્યક્રમ દરમિયાન ગૌમાતાની મહિમા અને ગૌસેવાના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો. થરાદના મુખ્ય ચાર રસ્તા પર ગૌમાતા પ્રતિમાની સ્થાપના થવાથી શહેરને એક નવી અને આગવી ઓળખ મળશે, તેમજ આ સ્થળ ધાર્મિક આસ્થા, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક બનશે તેવી લાગણી ઉપસ્થિત આગેવાનો દ્વારા વ્યક્ત કરવામાં આવી. આવનાર સમયમાં સ્થળ થરાદ શહેરનું એક મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર બની રહેશે તેવી આશા વ્યક્ત.
જય ગૌ માતા, જય ગોપાલ. આજે થરાદ નવો જિલ્લો બનતો આ જે સર્કલ હતો એ સર્કલનો ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને ભિન્ન ભિન્ન વ્યક્તિઓ દ્વારા બધાનો વિચાર એવો હતો કે કોઈ પ્રતિમા અથવા કોઈ પણ સ્ટેચ્યુ લાગવું જોઈએ અને થરાદની શોભા થવી જોઈએ જે જિલ્લાને લઈને, એને લઈને અમે હમણાં થોડા જ સમય પહેલા આપણા માનનીય જનસેવક અને વિધાનસભાના સ્પીકર સાહેબ દ્વારા અમે એમને રજૂ રજૂઆત કરી કે જ્યારે આ આખો વિસ્તાર ગૌમય છે, આપ પણ એક ગૌ ભગત છો, કૃષિ પ્રેમી છો, ત્યારે અમે આપને વિનંતી કરીએ છીએ ગૌ સૌ ગૌ ભક્તો દ્વારા અને સંતો દ્વારા કે આપ અહીં ગૌ પ્રતિમા લગાડો. એને લઈને સાહેબને અમે વારંવાર રજૂઆત કરી અને સાહેબે અમારી વાત સાંભળી અને સાહેબે અમને આ પરમિશન આપવામાં આવી. તેનાથી આખા આ વિસ્તારની અંદર ગૌ ભક્તોનું, સનાતનીઓનું, સંતોનું ખૂબ ઉત્સાહ અને આજે એક દિવાળી જેવો માહોલ થયો. હવે આજે જ્યારે આનો કળશ સ્થાપના કરવામાં આવી ત્યારે માનનીય કલેક્ટર સાહેબ, સંતો મહાત્માઓ, રાજકીય લોકો બધાએ આજે એની અંદર અઢારે આલમ અને બધા લોકો આજે હાજર રહ્યા અને આ કળશની સ્થાપના કરવામાં આવી. જ્યારે છવ્વીસમી જાન્યુઆરી જ્યારે આખો એ કાર્યક્રમ ગુજરાત લેવલનો છે, કેમ કે નવો જિલ્લો બન્યો, એની અંદર મુખ્યમંત્રી શ્રી હોય કે આપણા ઉપ મુખ્યમંત્રી હોય, બધા જ્યારે પચીસ ને છવ્વીસ તારીખે હોય રહેવાના છે, ત્યારે અમારી સૌ ગૌ ભક્તોની અને સનાતનીઓની એક ઈચ્છા છે કે ત્યારે અધ્યક્ષ સાહેબ પણ હોય છે, મુખ્યમંત્રી પણ હોય છે, ત્યારે એમના હાથથી આ ગૌ માતાની પ્રતિમાનું અવરણ થાય અને આખા ગુજરાતની અંદર અને એનો સંદેશ ભારતની અંદર જાય કે એક આ ભારત રાષ્ટ્ર છે એ ગૌ પ્રેમી છે પક્ષી પ્રેમી છે અને સનાતની છે એવા સંદેશ માટે કરી અને અમે આ પ્રયત્ન કર્યો હતો અને પ્રયત્ન દ્વારા આજે આરવા વિધિવત રીતે આજે એની કળશ સ્થાપના કરવામાં આવી છે. એની અંદર બધાય લોકો હાજર રહ્યા. ખાસ કરીને હું મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આપે આ લગાતાર આને આગળ વધારતા રહ્યા વધારતા રહ્યા અને એને લીધે આજે ગૌ માતાનો આ કળશનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય ગૌ માતા, જય ગોપાલ.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, વાવ થરાદ.